અષાઢ શુક્લ પૂર્ણિમાના દિવસે મહાભારતના રચયિતા વેદ વ્યાસનો જન્મ થયો હતો. દર વર્ષે અષાઢ શુક્લ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વેદવ્યાસજીએ ભાગવત પુરાણનું જ્ઞાન પણ આપ્યું હતું. આ વર્ષે 2024માં ગુરુ પૂર્ણિમા 21મી જુલાઈ અને રવિવારના રોજ, એટલે કે આજે છે. હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ શુક્લ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. પૂર્ણિમાની તારીખ 20 જુલાઈના રોજ સાંજે 6 વાગ્યાથી શરૂ થઈ ગઈ છે અને 21 જુલાઈના રોજ બપોરે 3:47 વાગે સમાપ્ત થાય છે. જે તારીખે સૂર્યોદય થાય છે તે માન્ય છે. તેથી ગુરુ પૂર્ણિમાનો તહેવાર 21મી જુલાઈએ જ ઉજવવામાં આવશે. 21મી જુલાઈએ guru purnima vrat પણ રાખવામાં આવશે. ગુરુ પૂર્ણિમા પર દાનનું ખૂબ મહત્વ છે. આવો જાણીએ કે શા માટે ઉજવવામાં આવે છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમા શા માટે ઉજવવામાં આવે છે? અષાઢ શુક્લ પૂર્ણિમાના દિવસે મહાભારતના લેખક વેદ વ્યાસનો જન્મ થયો હતો. વેદ વ્યાસજીના માનમાં દર વર્ષે અષાઢ શુક્લ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વેદ વ્યાસજીએ ભાગવત પુરાણનું જ્ઞાન પણ આપ્યું હતું. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાનું મહત્વ જોઈ લઈએ કે ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના શિક્ષકોનું સન્માન કરવું અને તેમને ગુરુ દક્ષિણા આપવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્યક્તિએ પોતાના ગુરુ અને વડીલોને આદર અને સન્માન આપીને કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. આ ઉપરાંત તેમને જીવનમાં માર્ગદર્શન આપવા માટે તેમને ગુરુદક્ષિણા આપવી મહત્વપૂર્ણ છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ઉપવાસ, દાન અને પૂજાનું પણ ઘણું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ગુરુ પૂર્ણિમાના રોજ વ્રત રાખે છે અને દાન કરે છે તેને જીવનમાં જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ પણ કરે છે. તો મિત્રો, આ હતી ગુરુ પૂર્ણિમા વિશેની પૌરાણિક માહિતી. તો આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં ગુરુદેવો નમઃ જરૂર લખજો. અને જો તમને અમારી આ વાત અને આ કથા ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે આભાર.